આજે બનાવશું જાંબુડાનું શરબત. તેના માટે એકદમ સરસ પાકેલા જાંબુડા લેશું. જાંબુડાને આંગળી અને અંગૂઠાથી પ્રેસ કરી તેનો પલ્પ કાઢી ઠળિયા દૂર કરી લેશું. મિક્સર જારમાં જાંબુડાનો પલ્પ, ફુદીનો, એક લીંબુનો રસ, ચાર ચમચી ખાંડ, ટેસ્ટ પ્રમાણે મીઠું, એક વાટકી ક્રશ કરેલો બરફ અને એક ગ્લાસ પાણી નાખી તેને પીસી લેશું. એકદમ હેલ્ધી અને ટેસ્ટી જાંબુડાનું શરબત રેડી છે. તમે તેને તમારી ઈચ્છા પ્રમાણે ઘટ અને પાતળું રાખી શકો છો.